વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પૂર નિયંત્રણ માટે વિવિધ કામગીરી શરૂ કરવામાં આવી છે, જે પૈકી સૂકી કાંસને ઊંડી કરવા સાથે ડાયવર્ટ કરવાની પણ કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે ભૂખી કાંસના રી-રુટના ફેઝ વન અને ફેઝ ટુના કામો રદ કરવાની માંગ સાથે શહેર કોંગ્રેસ દ્વારા નિઝામપુરા સ્મશાન પાસે રહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશમાં પાંચસો ઉપરાંત લોકોએ સહીઓ કરી વિરોધ નોંધાવ્યો હતો. શહેરના નિઝામપુરા સ્મશાન પાસે સહી ઝુંબેશના રાખવામાં આવેલા કાર્યક્રમમાં વડોદરા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડ એકના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા અને અમીબેન રાવત સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા અને સહીઓ કરીને ભૂખી રીરૂટ કરવા સામે વિરોધ નોંધાવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.